ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવો વ્લોગમાં. તો મિત્રો, આપણે રાતનો અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે અને અમે શું લેવા આવ્યા તમને અત્યારે રિવીલ કરીએ છીએ. અમે છે અહીંયા અમારે રાધેભાઈના ગામમાં સાણથળીમાં છે રામામંડળ જોરદાર.
રામામંડળ ભવ્યથી અતિ ભવ્ય રામામંડળ, 24 કલાક રામામંડળ.
તો મિત્રો, અમને આમંત્રણ આપ્યું કે તમે આવો જ તે, આવો જ તે ભાઈ અમારે.
એની વિશેષતા શું છે કે રામામંડળ તો હોય પણ 4-5 કલાકનો રાતનું.
હા
આ વિષ્ણુ અવતારથી ચાલુ થાય, વિષ્ણુ અવતાર આવે, પછી કૃષ્ણ ભગવાનનો અવતાર આવે, પછી રામાપીરનો અવતાર આવે, ત્રણ અવતાર એક થાય.
હા, એ તો આખું રામામંડળ જેટલું આમ તો કવર એટલે કરે એટલે થોડું કરશું, તમને મેન મેન પાર્ટ હોય બધું બતાડશું.
આખી સિરીઝ આવી જાય એમ ટૂંકમાં. 24 કલાક તો નો કવર થાય,
આ 24 કલાક તો ન કવર થાય એટલું ભાઈ, એ થવું તો થાય પણ આપણે પણ એટલું બધું મેન મેન બધું લઈ લઈશું.
24 કલાક નો આવે. આમાં લઈ લેવું થોડું થોડું, એ મેન મેન બધું.
તમે જોઈજો, લાઈક કરી નાખજો, આપણી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
હાલો તમે મળીએ.
હાલો નીકળીએ, બધા નીચે વાટ જોવે છે, લાઈવ જોવા મળે. હાલો ના, આ ઘરે બેઠા લાઈવ જોવે એરા. હાલો તો આવી, હાલો હાલો, ત્યાર બે થઈ ગયા.
આ વિષ્ણુ અવતાર
ચાલો હાલો, બધા મિત્રો ત્યાર બ્યાર થઈ ગયા છે મસ્ત. હાલો ભાઈ, આ એવો તમારા ઘરે છે ગામમાં તો શું?
મેં કીધું આ જોઈ નાખી તો
ના ના, હાલો
મિત્રોના બહુ પબ્લિક છે એટલે ઘરે જવાનો પ્લાન રાખ્યો છે.
ના ના, હાલો મિત્રો નીકળીએ ગામમાં જઈએ. હાલો ભાઈ, એમ જો બધી ગેંગ જો, ખુશી આવા મીડા બધા બે ગયા છે.
હાલો દોસ્તો, બધા જો બાળકોને લાઈનમાં બિહાડ્યા છે.
કુપાલ કુપાલ બધા બે ગયા મિત્રો. અમારે બધા હાલીને જવાનું છે, તમે ગાડી લેતા હાલો. હાલો પૂગી ગયા છે રામાપીરના ઓરડે. અને એમ જો બધું ખાવા પીવાનું રાતનું પણ એમ છે, 10 વાગ્યા છે રાતના રામામંડળ ચાલુ થાય. અને એમ જો રાયધન તો જોતો ખરા તું.
અંદર ચાલુ જ છે તો બધી નાના બાળકોની બધી વસ્તુ છે.
હા, આ બધી ખાવાને પબ્લિક તો આમ લાગી મેળો ન હોય એની જેવું થઈ ગયું. જો રાતના 10 વાગે આખી રાત ને 24 કલાક એવું રહે આમ નમ.
આખો દિવસ 24 કલાક, 24 કલાક આમણામ રહે.
તમને યાદ ન હોય પણ મને બધું યાદ છે.
હે?
હા, કે જ્યારે તમે ને રાજા રણભૂમિમાં ગયા હતા, ત્યારે રથનું પૈડું નીકળી ગયું હતું, તમે તમારી આંગળી મસરી નાખી હતી, ત્યારે તમને બે વરદાન આપ્યા હતા, યાદ કરો.
હા, બીજું કાંઈ નહીં, તમારે બે વરદાન માંગવાના છે.
ક્યાં ક્યાં?
એ કે રામને 14 વર્ષનો વનવાસ અને ભરતને રાજગાદી, બસ વાત થાય પૂરી.
અરે રાણી, અમારા પ્રાણ જશે પણ આપેલા વચન મિથ્યા કદાપી નહીં. તમારે ખુશીથી આપ માગી શકો છો.
પણ રાજન, તમે 100 વાર વિચાર કરીને વાત કરજો હો.
અરે રાણી, મારી રઘુકુળની રીત છે, અમારા પ્રાણ જશે, અમારો ઈશ્વર અવતાર છે, પ્રાણ જશે પણ આપેલા વચન મિથ્યા તો નહીં થાય. ખુશીથી આપ માગી શકો છો.
પણ હું વચન માંગુ છું, હજી એક વાર વિચાર કરી લેજો.
નહીં રાણી, જે માગશો તો આપવા તૈયાર છું, કારણ કે તમે માને તે રાણી છો.
તો હું વચન એ માંગુ છું કે રામને 14 વર્ષનો વનવાસ.
શું કહ્યું રાણી?
અને ભરતને ગાદી.
નહીં નહીં રાણી, એવું ના બોલો. મારા રામને વનવાસ આપ્યા, રાજા દશરથનું હૈયું નહોતું કહો.
આવજો કાયા અવધપુરી પધારજો, એ આજે કઈ કઈ બોલાવે રામ આવજો રે.
બાપુ કૂતરા કે ગયા? શું થયું બાપુ?
એ વાતનું ખ્યાલ રાખજો કે મારી નિંદ્રામાં કોઈ ખલેલ ના પહોંચે.
અરે બાપુજી, ભૂલાઈ ગયું તું.
અભી હાલના મંડાણા છે વારવાર પર. બાપુ આ ખાટલાય કાઢી ગયા, કકડાટી બોલે. આવી આવો તમે અહીંયા ખાટલે હુઓ, ઢોલીએ હુઓ, ગરમી થાય તો વીજળો દો. અને હું આમ ડેલીએ હૂતો તો કોઈ આવે તો મને ઉઠાડી દે.
ઉઠાડા દેજો.
હાલો એ બાપુ, એ પણમાં ફાલ આવ્યો હે, ફાલ આવ્યો હે. હા માસ્ટર, હા ઉસ્તાદ.
એ
હા ભવાની, હા ભવાની.
એ બગા, એ બગા.
હે બેન કાંતા,
હા બોલો. હા
એટલે તમને નથી બોલાય, મારા કાંતા બેન ને કીધું.
હા બોલો બોલો. હું
અમે બધી બેનું પાણી ભરવા આવ્યા છે.
આ કોણ આવી ગયું?
ઉભા રહ્યો, પેલા તમારું નામ લખાવો. ટિકિટ આવી ગણે હું હવે પાણી કૂપન ઉપર બટાય. નામ કઢવા નહીં, પાણી છે ને નામ ઉપર દેવાય છે. બોલ, તાર નામ? તો તાર બાર નામ જમના છે ને?
એલા એ
તાર નામ ગંગા. તાર નામ?
મારું નામ જમના.
મા દીકરી છો?
હા, મા દીકરી. ઓમ મા દીકરી છીએ, પણ ઓમ બે બહેનો છીએ.
હા, તારું નામ?
મારું નામ?
હા,
મારું નામ પૂછીને તારે શું કામ છે?
તારું નામ કુશી?
એલા હું તને એમ નથી કહેતી.
બધા નામ લખી લો. એ તારું નામ?
મારું નામ
ગોમતી. ગોમતી લખાઈ ગયું. તારું નામ? હા, ચાલુ કરી. હા,
મારું નામ છે ગોદાવરી.
તું આ કેમ બહુ ઝીણી છો? તાર ભાઈ ઝીણા હતા?
હે એ
હા, ખાલી પૂછું, બીજું ક્યાં કઈ કીધું?
તો નકર એક ઢોલ ભેગા સેડા કાઢ નાખીશ.
એમ?
તો
હા, શેડા હું એમને એમને આવે છે તો આવી જાય ધોલે. તારું નામ?
મારું નામ કાંતા.
હા,
હે
અમુક ના ડબલ નામ થતા હોય.
તો
એવું પેલા બાપુ નામ લખાઈ દો. બાપુ
બાપુ કે છે કાંતા.
હું તમને આખા નામ વસાવી દઉં. જો બાપુ, ગોમતી, એકનું નામ જમના, એકનું નામ વાસી તો લેવા દ્યો. અને બાપુ એમાં એકનું નામ શું છે ખબર છે? તારાબા. એનું નામ છે, એમાં મને શું છે? એમાં મને કા લેવા વિના બરબરા એમ નહીં, એનું નામ તારા છે. તારા, તારા નામ છે. આ ઓલા તારોડિયા હોય ને બાપુ, હવે હોજી ગયો બાપુ. બહુ લાગી ગયો બાપુ. શેડો મારો માં શેડો લાગે.
હાલો બલ્યો પાડે. હવે બાવણું મેં ખોલી નાખ્યું.
હે આજે પ્રધાન બોલાવે બધા પાવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે બધા પાવજો રે.
આ છે મારી નણંદ. અહીંયા જીવા પર હારે હતી, દુખાણી નહીં.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
અને આ છે અમારા કુટુંબી કાકાજી હારના છોકરાની વહુની નણંદ.
બહુ આખા.
એટલે અમારી નણંદ જ છે ઓમ તો.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
અને આને તો વેવાણ તમે ઓળખો જ છો. આ છે વેવાણ અમારા બહુ છેટામાં લગભગ 70-80 પેઢી આઘા થાય એટલો અમારો વેવાણ. આ છે મારા નણંદ.
જય શ્રી કૃષ્ણ.
વેવાણ હવે બધું કહી દીધું છે તો એ કહું, મોટા રજવાડાની ચા ને મોટા રજવાડામાં આવી બેનબા ઉતારે કંઈક ચા પાણી મોકલાવો, ઉતારે નાસ્તા પાણી મોકલાવો, ઉતારે ગાદલા મોકલાવો. અહીંયા ચાનાડીના છોકરા હેઠા ભૂતા આમ જો.
વ્યવસ્થા કરી છે આમ જો. ઓલા કલર કલર વાળા વાળ છે ઈ કોણ?
એમને ઓળખતા?
ઓલા ના, ઈ પહેલી વાર જોયા છે.
એ છે એકચ્યુઅલી મારા રાજનો પ્રધાન.
હા, આવ્યો આવ્યો, હું તો મારો વારો નહીં આવે.
અહીંયા આવી જા બેટા, અહીંયા આવી જા. આ છે અમારા રાજનો પ્રધાન.
આ કોણ છે બા?
અને આને ઠેઠ રાજકોટની બાજુમાં હડાળા રહ્યું ને ન્યા આના વાળ સેટિંગ કરાવ્યા છે.
હા હા,
હડાળામાં.
વેવાણને જય શ્રી કૃષ્ણ કરો.
રાજમાતા હે.
લે હા તો
જય શ્રી કૃષ્ણ રાજમાતા, કેમ છો બહુ?
જય શ્રી કૃષ્ણ ભાઈ.
એમ કહેવાય હરખું પ્રેમથી કેલાવે, કારણ કે આપણા કરતા એ લોકો ઊંચા છે.
તો હું એટલે કેટલા ઊંચા આમ તો ઠીક,
એમ નહીં આમ સંપત્તિમાં. એટલે હરખું જય શ્રી કૃષ્ણ કહે.
એટલે મારે શું થઈ ગયું?
તારે લે તને શું થાય? તારા બા થાય.
કોના બા?
તારા બા.
હું બા નો કહું.
એ તું હું કે?
નહીં, બા નહીં કહું હું.
તઈ?
બા કેટલા કે એક તમે બા, એક આ બા, એક ઘરે બા, કોઈ ત્રણ ત્રણ બા હોય, ત્રણ ત્રણ બા હોય.
આ તો અમે તો તારી સ્પેશિયલ બાસી, આ તો તારા શેતાવા બા થાય. તારે ખાલી કલાક એક જ બા કહેવાનું છે.
ઠીક, કલાક પછી બા.
એક કલાક ફેરા ફરી જાય ત્યાં લગી મારા બાપ મારો રંગ રાખી દે.
એમને કલાકે કલાકે બા ફેરવવાના મારે.
આમાં એવું હોય, આ જિંદગી એવી જ છે, કલાકે કલાકે ક્યારે હું ફરી જાય કઈ ખબર ન પડે, કઈ ખબર ન પડે કોની હારે ક્યારે કપડા મેચિંગ થઈ જાય.
હે,
એટલે વ્યવહારને હજી એકવાર જય શ્રી કૃષ્ણ કર.
આજ પછી મેચિંગ જ નથી થતું. જય માતાજી.
જય માતાજી.
બસ બસ બા.
બસ હવે હાલ જા.
આ બોલ્યા આમ ન જતા.
આને આનું કોઈને હામું નહીં.
જરાય નહીં વેવાણ.
તમને એવું હોય ને તો એક ઢીકો માર દેરાણી માર લેજો, પણ આને કઈ ન કહેતા.
હા, નંદુરીને.
કઈ દેરાણી?
હા હા, ક્યાં નંદુ? મને તો આમાં વરસાદ થાય.
જેને તમને ઈચ્છા હોય.
હા હા વેવાણ.
વેવાણ, મારો કુંવર એકચ્યુઅલી પહેલી વાર જ પરણે છે, તો મારા કુંવરને પોખી લ્યો.
તો ગામે હું 10 વાર પંચાયત છે.
હા વેવાણ.
એવું ન બોલાય.
હાલ.
ઉભા રે વેવાણ. ગોર દાદાને વિધિ તો હરખી ફાવે છે?
ફાયવા વગર રાજમાં હોય વેવાણ.
દાદા વિધિ તો હરખી ફાવે છે ને?
હા હા, ભેગા લઈને આવ્યા છો?
આ હું ભેગા ના, અમે નો લઈ આવી ભેગા. ટિફિન નું કયો છો?
ના ના, ગોર દાદા.
આમાં ગો દાદા
ગોર દાદા અમારે લઈ આવાય, તમારે પેલા ચોખવટ કરવી જોઈએ કે ગોર દાદા લેતા આવજો.
ના ના, ફાવે છે.
બધું ફાવે, બધી વિધિ ફાવે, ટોટલ વિધિ.
હા હા હા.
કોકનું હરવણું કરવાનું હોય તો
એમના હરાજમાં
વિધિ હરખી કરજો હો. વિધિમાં કઈ કમી આવા દેતા નહીં, દક્ષિણામાં મુજાતા નહીં. દક્ષિણા જોઈએ તે લઈ લેજો. તમે તમારે આ ગામમાં જેટલા કબાટ ને પટારા ભર્યા ને એ અમારે ત્રણેય બાપના જ છે.
ગેટ બહાર નહીં.
બાકી વિધિમાં કમી આવી ને કાલે અમારે બાઈ વાતો કરી વિધિમાં ખામી રાખી તો મારું નામ તો તમને ખબર છે ને, લાભોડી.
કમાભાઈ એવા કમાભાઈ.
આ કમાભાઈ અમારા ગામના છે, કોઈને મોજ આવે તો આવજે, કોઈ ન આવે તો કાંઈ પણ સરપંચ તો આવી જાય. તે ઊભો કર્યો બાપા.
તમે કમાને ઊભો કર્યો ને, હાલો એ કમાન બતાવવા હાલો હાલો ઊભા થાવ. હાલો આપણે અહીંયા બે કમાભાઈ આવ્યા છે ને કમાનું ફેમસ આપણે અહીંથી લઈ લઈ અને અમારે ભાઈ આવે છે. હાલ તમે ક્યાં જાવ છો? પૈસા આવે છે. એ આવો રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવ ગમતો નથી. આવો રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવ ગમતો નથી.
બે કમા.
છૂટ છે, હજી આવી જાજો. હા, ના છૂટા લઈ લ્યો. અને આ ગીત ગમતું હોય ને ખરેખર તો આ ગીતમાં હાથ નાના પડકારા થવા જોઈએ. મારે કપડા વેચે, મારડા વેચે, મારા સાહેબ પ્રેમની વાતો કરવી છે. મારા સાહેબ મનની વાતો કરવી છે. મીઠી વેણ વગાડે સજર બોલો મીઠલો. મીઠી વેણ વગાડે સજર બોલો મીઠલો.
હાય, કોણ છો તું?
ક્યાં ગયા? કેમ એલા હવે ઓળખતો નથી?
લે જો,
મને હવે સાત સાત દેખાય છે,
દેખાય કે ચાર ચાર દેખાય.
ચાર ચાર દેખાય છે.
ચાર જ છે એમ.
હર વખતે આવું કરો, પી જાઓ પછી ઢીંગલી થઈ જાઓ, પછી ઇનામ દેતા નથી.
પણ મારે પીવું હોય થોડુંક, પણ મજા આવી જાય, સિંગ ભજીયા આવી જાય.
તો કોણ કે પણ દેહી ઠપકારો એમ.
બસ
હજુ એક ક્યાં ગયો? એ અહીંયા આવી જાય.
એ તો માપે હે.
એને રેવા દે, એને રેવા દે.
તો જો આ હું માપે છે,
એ તહેવાર હોય ત્યાં જ અમે લઈ, બાકી નથી લેતા.
આ શું તહેવાર છે?
તહેવાર જ છે ને, શું છે બીજું?
આ હું જ છે તે, આજ હું જ છે.
હું છે હું
અમારા માટે તો હાથમ આઠમ હવે આવી, હાથમ આઠમ આવી તો
એવું છે.
ઇનામ ભાઈ
અહીંયા કઈ વૈદું પીવામાં પૂરું થઈ ગયું બધું.
તો ઘરે મોકલાવી દેહો કે
શું ઘરે મોકલી દે? દવાની બાટલી વૈધી ઘરે લઈ જાય.
નહીં? ઇનામ
કેનું ઇનામ? પીવામાં હતું એ પસાનું પી ગયા અમે.
તો એલા તમે તો બહુ મોટી મોટી કરતા હતા, ઇનામ આપશું ઓલું આપશું,
પણ આમાં તો ઘણું દેવું હોય, પણ વધુ લેવાય જાય પછી શું કરીએ અમે?
કોઈ દી બોલાવતા નહીં ભાઈ. હવે
શું બોલાતા નહીં?
જઈએ હોય તો કે કાંઈક હોય તો કે ગાને વાલીને બોલાવો.
પણ ગાને
હા વાહ,
હવે ઓલી વખતે વેમ નહીં ઇનામ આપ્યું હતું
એટલે તો આપણી બહાર આવતા નથી.
હું આપ્યું તું?
એમ નહીં. આ તમે બધા આવ્યા પણ બા કેમ નો આવ્યા?
હા, એ
અરે આ કોનું હળવું કાઢ્યું?
મારી બા,
આ તાર બા કેમ નો આવ્યા? હું આમ ક્યાં ગયા? મેરી ઉપર.
ભગવાનને પ્યારા થઈ ગયા.
અરે અરે એટલે તાર બા ક્યાં ગયા?
ભગવાનને પ્યારા.
અરે અરે જેની આયા જરૂર એની આય જરૂર. એટલે હું થઈ ગયા?
ભગવાન ને પ્યારા.
એટલે પ્યારા એટલે
એટલે ભગવાન પાસે વયા ગયા.
ભગવાન પાસે વહી ગયા ઉપર.
ઠીક, ગુજરી ગયા.
હા, ગુજરી ગયા, ગુજરી ગયા.
હા, ઓફ થઈ ગયા, ગુજરી ગયા.
ઠીક, હું ભાવ આવ્યો ગુજરી ગયા.
એ ગુજરી ગયા એટલે ઉપર ભગવાન આગળ વયા ગયા.
આમ જો તાર બા નો મુંજળો, તાર બા નો ઘૂઘરો,
ઘૂઘરો નહીં, મુંજરો.
તો હા, એ મુંજળો એવો જમાવતા એવો જમાવતા બધાના ધોમ કરી નાખતા.
હા,
એ તાર બા નો મુંજરો બહુ વખણાતો.
હા,
તે જોયા તા?
એ તાર બા નામ હારે ગાંઠિયા જલેબી ખાતા. હું વાત કરે છે?
એ હારું તો ભલે તે જોયા હોય, પણ હવે ઇનામ છે ને, હવે ઘેર મોકલાઈ દેજો.
હા, અમે જઈએ.
કામ જાય છે, અમારે બહુ કામ છે.
ચાલો વ્યવસ્થિત કેટલા વાગે ઘરે આવ્યા? અમે જો રામામંડળ જોઈને 5:30 થવા આવ્યો. તમે જો આમ જો આ બધા લમા લ થઈ ગયા. હવે હવે અમે હુઈ જઈએ.
હું ખાટલો પાથરી દઉં, તું આવી જા.
ગુડ નાઇટ, સવારે મળશે. હાલો, ગુડ નાઇટ.
ઓલા જેમ મારું ઠેકાણું નથી, ઓલા ઓલા આવતો એની જેમ મેં બધાને પથારી કરી દીધી, મારો જ જગ્યા ન રહી, હું બહાર જાવ હવે.
હું આનું આ આપણા વિશે પાના હુઈ જઈશું તમે. હાલો હાલો મિત્રો, મસ્ત હુઈ જઈએ.
હવે આ ખાટલો લઈને બહાર જાવ.
Good night.